નમસ્કાર મિત્રો, HD News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જોઈએ તો ગુજરાતમાં ચાંદી અને બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટના સોનાના ભાવ વિશે આજે ચર્ચા કરીએ. તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર વીસના રોજ ચાંદી અને બાવીસ કેરેટ સોના અને ચોવીસ કેરેટ સોનાના ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં મેળવીએ. તે પહેલા તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે તે માટે શેર કરશો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ચાંદીના આજના ભાવ એટલે કે અગિયાર ડિસેમ્બર બે હજાર વીસના જોઈએ તો એક ગ્રામ ચાંદીના ત્રેસઠ પોઈન્ટ ચાલીસ રૂપિયા, આઠ ગ્રામના પાંચસો ને સાત પોઈન્ટ વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીના છસો ને ચોત્રીસ રૂપિયા, સો ગ્રામના છ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા અને એક કિલો ચાંદીના ભાવ ત્રેસઠ હજાર ચારસો રૂપિયા રહ્યા છે. જેમ બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો મિત્રો, એક ગ્રામના ચાર હજાર આઠસો ને અઠ્ઠાણું રૂપિયા, આઠ ગ્રામના ઓગણચાલીસ હજાર એકસો ને ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામના અડતાલીસ હજાર નવસો ને એંસી રૂપિયા અને સો ગ્રામના જોઈએ તો ચાર લાખ નેવ્યાસી હજાર આઠસો રહ્યા છે. તેમ ચોવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામના પાંચ હજાર એકસો ને નવ રૂપિયા, આઠ ગ્રામના ચાલીસ હજાર આઠસો ને બોતેર રૂપિયા, દસ ગ્રામના એકાવન હજાર નેવું રૂપિયા અને સો ગ્રામના પાંચ લાખ દસ હજાર નવસો રૂપિયા રહ્યા છે. મિત્રો, ચાંદી અને સોનાના ભાવમાં ખૂબ સારા ઘટાડા સાથે આ વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે આપ સૌને પણ વિનંતી છે કે આવી અપડેટો હર હંમેશના માટે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. સવારની અપડેટો મેળવવા માટે, ચાંદી અને સોનાના ભાવ મેળવવા માટે અમારી HD News ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરેક પ્રકારના ગુજરાતના ચાંદી સોનાના ભાવના દરેક પ્રકારના અપડેટો સવારમાં મળી શકે, જેથી આપ ખરીદી કરી શકો અથવા તો કોઈ પણ પ્રકારના નિર્ણય લઈ શકો. હાલ લગ્ન સિઝન ચાલી રહી છે, તે સમય દરમિયાન આ સોના અને ચાંદીના ભાવમાં ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે અને વધઘટ પણ થતી હોય છે માર્કેટમાં. ત્યારે આવી અપડેટો મેળવવા માટે અને સૌ પ્રથમ મેળવવા માટે અમારી HD News ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે તે માટે શેર કરશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.